હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી અને welcome to my cooking vlog. અને જુઓ, આજે આપણે કેટલી બધી દાળનો ઉપયોગ કરી અને એક મસ્ત મજાની વાનગી બનાવશું અને બધા જ પ્રોટીન મિનરલ્સથી ભરપૂર. અને જુઓ, બધાને બહુ ભાવશે. તમને અંદાજ આવી જ ગયો હશે કે આપણે શું બનાવવાના છીએ. તો ચાલો જુઓ, બનાવીએ હવે. તો ચાલો શરૂ કરીએ હવે આપણે રેસીપી બનાવવાની તૈયારી. અને જ્યાં સુધીમાં હું તૈયારી કરી લઉં ત્યાં સુધીમાં તમે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલ આઇકન પણ દબાવી દેજો અને વિડીયોને છેલ્લે સુધી જોજો અને કમેન્ટ પણ કરજો, પ્યારી પ્યારી કમેન્ટ કરજો કે તમે ક્યાંથી જોવો છો મારો વીડિયો અને મને સપોર્ટ કરજો. અને જો એના માટે મેં અહીં લીધી છે, પહેલાં તો અડદની દાળ છે, તુવેરની દાળ છે, પછી મસૂરની દાળ છે, મગની છળી દાળ છે અને ચણાની દાળ છે. આટલા જાતની દાળ લીધી છે. તો ચાલો હવે આપણે દાળને કુકરમાં નાખી અને પહેલાં તો વોશ કરી લઈએ. અને હવે મેં કુકરમાં દાળ નાખી દીધી છે અને કુકરને ગેસ પર ચડાવી દઈશું. અને હવે એક તપેલામાં મેં ઘી લીધું છે અને આપણે જીરા રાઈસ પણ સાથે બનાવશું દાળ ઢોકળી હારે. અને તો સૌથી પહેલાં એમાં જીરું નાખી, ઘી ગરમ થાય એટલે પછી એક તજ અને તમાલપત્ર પણ નાખીશું અને પછી આપણે એમાં પાણીનો વઘાર કરી દઈશું. અને જુઓ, આ થઈ ગયો છે આપણો પાણીમાં વઘાર. અને હવે આપણે જે પાણી છે એમાં ધોઈને ચોખા ઉમેરી દઈશું. બધા ચોખા ઉમેરી દઈશું અને પછી સહેજ નિમક પણ નાખી દઈશું, જેથી કરીને ચોખા જ્યારે આપણે દાળ ઢોકળી હારે ખાઈએ ત્યારે મોરા ન લાગે એટલા માટે. અને જુઓ, થોડી વારમાં આપણા ચોખા પણ ચડી ગયા છે. અને હવે આ બાજુ આપણે ઢોકળી માટે લોટ બાંધી લઈએ. તો સૌથી પહેલાં મેં ઘઉંનો લોટ લીધો છે, પછી આ એક વાટકી નાની ચણાનો લોટ નાખીશું અને પછી એમાં નાખીશું હવે આપણે નિમક. અને નિમક નાખ્યા પછી આપણે એમાં નાખીશું ધાણા જીરું પાવડર અને હળદર પાવડર અને ગરમ મસાલો. અને આપણે એમાં થોડા અજમા નાખીશું અને આ રીતે હાથથી થોડા મસળી નાખીશું. અને હવે થોડું તેલ નાખી અને આપણે લોટને બાંધી લઈશું. અને લોટ બહુ કઠણ પણ નહીં રાખી અને ઢીલો પણ નહીં રાખી, માપસરનો રાખીશું. પાણી આપણે જરૂર મુજબ જ નાખીશું, કારણ કે વધુ પાણી હશે તો ઢીલો લોટ થઈ જશે, તો આપણે જ્યારે ઢોકળી બનાવશું ત્યારે ફાવશે નહીં. અને આ રીતે જુઓ, ઢોકળીનો લોટ થઈ ગયો છે તૈયાર.
અને આપણે ફરી વાસણમાં તેલ ગરમ મૂકીશું અને થોડું તેલ વધારે લઈશું અને પછી આપણે એમાં બધા મસાલા જે આપણે તેલ આવી ગયું છે આપણું, અને ખડા મસાલા અને રાઈ જીરું આપણે એમાં બાદિયા, લવિંગ, તજ, તમાલપત્ર એ બધું નાખીશું અને એકદમ મસાલા બધા ચટકી જાય એટલે પછી આપણે એમાં થોડી હિંગ નાખી દઈશું. અને પછી આપણે એમાં નાખીશું ડુંગળી, જે મેં લાંબી ચીરીઓ કરેલી છે ડુંગળીની. અને ડુંગળી બ્રાઉન રંગની થઈ જાય ત્યાં સુધી એને સાતડીશું. અને જુઓ, હવે આપણી ડુંગળી પણ એકદમ બ્રાઉન રંગની થવા માંડી છે. અને હવે આપણે એમાં નાખી દઈશું ટામેટાં. ટામેટાં નાખ્યા પછી આપણે એમાં બીજો મસાલો જે હળદર, ધાણા જીરું, ગરમ મસાલા પાવડર, નિમક થોડું નાખી દઈશું એટલે આપણો મસાલો એકદમ સ્પાઇસી તૈયાર થઈ જાય. અને પછી આપણે જે મસાલાનો વઘાર કર્યો છે એ આપણે કુકરમાં જે દાળ હતી એમાં ઉમેરી દઈશું. અને જુઓ, હવે આપણી દાળ એકદમ તૈયાર છે. અને હવે આપણે એમાં ઢોકળી ઉમેરીશું. અને જુઓ, તમે જોઈ શકો છો, આપણે જે ઢોકળીનો લોટ બાંધ્યો તો એકદમ સરસ ઢીલો પણ નથી થયો અને બહુ કઠણ પણ નથી. આપણે સરળ રીતે ઢોકળી વણી શકીએ છીએ. અને આ રીતે હું એકદમ મોટું વણીશ પાટલા ઉપર, એટલે એકદમ મોટી ઢોકળી અને વધારે થાય એટલા માટે. હવે આ રીતે છરીથી કાપા પાડી લઈશું અને બનાવી લઈશું એમાંથી નાની નાની ઢોકળી. અને પાણી ઉકળે, સોરી, દાળ ઉકળે એટલે એમાં નાખી દઈશું. અને હવે આપણે દાળ ઉકળી ગઈ છે અને જો આ રીતને આપણે છૂટી પડી જશે એની રીતે ઢોકળી, તો જુઓ, નાખી દઈશું હવે આપણે દાળમાં એ. અને થોડી વાર માટે દાળને આમાં જ ઉકળવા દઈશું, કારણ કે નહીંતર ઢોકળી કાચી રહી જાય છે એટલા માટે. હવે આપણે દાળ ઉકળી ગઈ છે અને આપણે એમાં નાખી દઈશું ધાણાભાજી. ધાણાભાજી અને લીંબુનો રસ આપણે છેલ્લે જ નાખીશું, કારણ કે નહીંતર દાળ છે એ કડવી બની જાય છે લીંબુનો રસ પહેલાં નાખી દઈએ તો. અને ચાલો, તૈયાર છે હવે આપણી દાળ. અને જુઓ, આ જીરા રાસ રાઈસ અને દાળ ઢોકળી.